રાજ્યની અંદર અત્યારે સારા છે અમુક વિસ્તારમાં ભારે વરસાદો પણ નોંધાયા છે પણ હવે આવનાર ત્રણ ચાર દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે રાજ્યના અમુક વિસ્તારની અંદર મેઘ તાંડવ થાય તેવી પણ શક્યતાઓ છે એટલે કે અમુક વિસ્તારોની અંદર દસ ઇંચ સુધીના વરસાદોની પણ સંભાવનાઓ છે જે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે આમ તો બાવીસ જૂન બે હજાર થી રાજ્યની અંદર આ વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થયો છે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા ખાસ કરીને દક્ષિણ પૂર્વ ભાગો એક સર્ક્યુલેશન કારણે રાજ્યની અંદર સારા વરસાદો નોંધાયા છે મધ્યપ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ ખૂબ મજબૂત હતું જેને કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદો પણ નોંધાયા છે અને દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસથી અતિ ભારે વરસાદો પડી રહ્યા છે અને એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર હતું એ હવે અત્યારે પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મધ્ય ગુજરાત ત્યારબાદ કચ્છના ભાગો અને કચ્છના રસ્તે પાકિસ્તાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે એટલે આવનારા ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે જેમાં સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ જૂન

જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે ત્યાં પાંચ થી લઈને સાત ઇંચ અને એક બે સેન્ટરની અંદર સાત ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે એવી જ રીતે ગીર સોમનાથ જુનાગઢ અમરેલી ભાવનગર બોટાદ અને રાજકોટના જે દક્ષિણ ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સાત આઠ ઇંચ અને એકાદ બે સેન્ટર ની અંદર દસ થી વધારે જોવા મળે તેવું એક અનુમાન છે મોરબી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ એકંદરે વરસાદનું પરફોર્મન્સ ખૂબ સારું રહેશે ત્યાં પણ સામાન્ય થી ભારે ને એક બે સેન્ટરની અંદર અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે કચ્છ જિલ્લાની અંદર અત્યાર સુધી સામાન્ય વરસાદો હતા પણ હવે આવનારા ત્રણ દિવસ સુધી નૈઋત્ય નું ચોમાસુ છે એ પ્રથમ વખત અતિ ભારે વરસાદના રૂપમાં કચ્છ જિલ્લાને અસર અસર કરશે અને સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખ દરમિયાન કચ્છ જિલ્લાના તમામ વિસ્તારોને ગમરોડી નાખે તેવી શક્યતાઓ છે કચ્છની અંદર પણ એકત્ર સારો વરસાદ જોવા મળશે જો કારની તીવ્રતા સૌરાષ્ટ્રની અંદર વધારે રહેવાની છે અને બીજા નંબર ઉપર હશે દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતની અંદર ઓલરેડી છેલ્લા ચાર પાંચ દિવસથી સારા એવા વરસાદો પડી રહ્યા છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી ત્યાં સારા વરસાદો જોયે જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને મધ્ય ગુજરાતના અમદાવાદ વિરમગામ ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે બે થી લઈને છ ઇંચ સુધીના ના વરસાદનો સંભવ છે ઉત્તર ગુજરાતમાં પણ આમ તો વરસાદ જોવા મળશે પણ ઉત્તર ગુજરાત ની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં

ઘટાડો થશે તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે જોકે સંપૂર્ણપણે વરસાદ બંધ નહીં થાય છૂટાછવાય અને હળવા વરસાદો છે ત્રીસ તારીખ પછી પણ ચાલુ રહેવાના છે પણ આવનારા ત્રણ દિવસ છે તેમાં સાવચેત રહેવાની જરૂર છે સાવધાન રહેવાની જરૂર છે કેમ કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ અતિભારે વરસાદોની શક્યતાઓ છે અને રેડ એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે